નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છની સ્વઅધ્યયન પોથીના ભાગ બેમાં ગુજરાતી વિષયમાં પાઠ ચાર દ્રષ્ટિ પારની સૃષ્ટિનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો સાથે શેર અને લાઈક કરજો. ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, જેમાં સ અક્ષરનો ઉપયોગ થતો હોય એવા શબ્દો આ કોઠામાંથી શોધીને લખો. આપણને સ સસલાના સનો ઉપયોગ કીધો છે, તો અહીંયા મેં શબ્દો શોધીને લખ્યા છે. મસ્તી, સારા, શ્વાસ, શાળા, શિફા, શિફા, સૂર્ય, સંજ્ઞા, રસ્તા, સંવાદ, સજા, સૃષ્ટિ વગેરે શબ્દો અહીંયા લખ્યા છે. સ્વિચ. હવે એ શબ્દો અહીંયા લખેલા છે. સ્વિચ, રસ્તા, સજા, સૃષ્ટિ, મસ્તી, સારા, શાળા, સૂર્ય, સંવાદ, સંજ્ઞા, શ્વાસ અને ફાંસી. હવે પ્રશ્ન બે, આપેલા વાક્યોમાં સમાન અર્થ ધરાવતા બીજા વાક્યો પાઠમાંથી શોધીને લખો. મેં તને અનેકવાર એ જગ્યાએ ન જવા કહ્યું છે. તો પાઠમાં વાક્ય આપેલું છે, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? બીજું, યાનનું એક અંગ ખોટવાઈ ગયું. યાનમાં કંઈક બગાડ થયો હતો. કોઈક અવકાશયાન હશે. કોઈક અવકાશયાન તો નહીં હોય?
ચોથું, એક લાલ બટન દબાવવાની અત્યંત ઈચ્છા એ રોકી શક્યો નહીં. તો જવાબ, એક લાલ બટન દબાવવાની અદમ અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. પાંચમું, નંબર એક પાસે વસાહતના રક્ષણની જવાબદારી હતી. નંબર એક પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. હવે પ્રશ્ન ત્રણ છે કે આપેલા ફકરામાં જુદા જુદા પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે, તેનું વર્ગીકરણ કરો. તો અહીંયા ફકરો આપેલો છે, એમાં વાક્યો ભેગા થઈ ગયા છે, તો એને આપણે છૂટા પાડીને લખ્યા છે. છોટું, પપ્પાને જતા આવતા જોયા હતા. છોટુનું બીજું વાક્ય, છોટુનો પ્રશ્ન અપેક્ષિત જ હતો. તો પછી તમે કેમ જાઓ છો? મોટા થઈને મને એવું કામ મળશે? એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છાએ રોકી શક્યો નહીં. હવે છોટુની મમ્મીનું વાક્ય, એમને તો કામ હોય એટલે જાય છે. કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? છોટુના પપ્પા, પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. અવકાશયાન ક્યાંથી આવતું હશે? આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા. હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ. હવે પ્રશ્ન ચાર, પાઠના આધારે ઘટનાક્રમ લખો. તો અહીંયા છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢ્યો, તો એમાં પહેલું વાક્ય આવશે, વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. બીજું વાક્ય, એક નંબરના યાને જમીન પર ઉતરાણ કર્યું. ત્રીજું વાક્ય, છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢ્યો. ચોથું વાક્ય, છોટુએ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવ્યું. અને પાંચમું વાક્ય, એક સામટા દસ ગણવેશધારી છોટુ સામે ઊભા રહ્યા. પ્રશ્ન પાંચ, ખરા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. ભોંયરાનો રસ્તો સૌને મળી જાય એવો હતો, તો ખોટું. છોટુના પપ્પા ખાસ વ્યક્તિઓમાંથી એક હતા. ખરું. છોટુના પપ્પા છોટુની વારે જાય છે. ખરું. છોટુએ લાલ બટન દબાવ્યું નહીં. ખોટું. યાનમાંથી સજીવ વ્યક્તિનો હાથ બહાર આવવા લાગ્યો હતો. ખરું.
પ્રશ્ન છ, જોડકા જોડો. અ અને બ, દ્રષ્ટિ પારની સૃષ્ટિ. યંત્ર વિદ્યાની સહાયથી. સ્પેસ સૂટ પહેરીએ તો. છોટુએ લાલ બટન દબાવ્યું અને વાઇકિંગ એ. તો જવાબ આવશે પહેલામાં છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તો પહેલા માટે આવશે બીજું, એક વિજ્ઞાન કથા. યંત્ર વિદ્યાની સહાયથી તો કૃત્રિમ વાતાવરણમાં રહી શકાય. સ્પેસ સૂટ પહેરીએ તો તો શ્વાસ લેવામાં પ્રાણવાયુ મળતો રહે. ચોથો, છોટુએ લાલ બટન દબાવ્યું. જોખમની ઘંટડી વાગી ઉઠી. અને વાઇકિંગ પહોંચતો મંગળ પર હમણાં જ ઉતરેલું અવકાશયાન. હવે પાઠને આધારે સંવાદ લખો. છોટુના પપ્પા અને વૈજ્ઞાનિક. છોટુના પપ્પા: કોઈક અવકાશયાન તો નહીં હોય? વૈજ્ઞાનિક: અમને એવી દ્રઢ શંકા છે જ. તમે પણ તેના ઉપર નજર રાખજો. છોટુના પપ્પા: અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજી જીવસૃષ્ટિ ક્યાં હશે? હવે પ્રશ્ન આઠ, ખાલી જગ્યા પૂરો. કૌંસમાં ખાલી જગ્યા આપેલી છે, જવાબ આપેલા છે, તેમાંથી શોધીને આપણે લખવાના છે. છુપો, નિરીક્ષણ, વિચિત્ર, નાસા, માટી, રિમોટ અને કંટ્રોલ. તો ભોંયરાનો રસ્તો ખાલી જગ્યા હતો. તો જવાબ આવશે છુપો. કંટ્રોલ રૂમનું વાતાવરણ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે વિચિત્ર. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું ખાલી જગ્યા કરતા હતા. નિરીક્ષણ. નાસાના યંત્રોએ ખાલી જગ્યા વડે વાઇકિંગ વનમાં પેદા થયેલો બગાડ સુધારી લીધો. તો રિમોટ કંટ્રોલ. યાંત્રિક હાથ મંગળના પડ પરથી ખાલી જગ્યા નમૂના એકઠા કરવા લાગ્યો. તો જવાબ આવશે માટીના. હવે પ્રશ્ન નવ, આપેલ વાક્યો કોણ બોલે છે તે લખો. અમને તો ત્યાં કામ હોય એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે. છોટુની મમ્મી. હું જાઉં છું એક ખાસ પ્રકારનું સ્પેસસૂટ પહેરીને. છોટુના પપ્પા. મોટા થઈને મને એવું કામ મળશે? છોટુ. કોઈ અવકાશયાન તો નહીં હોય? છોટુના પિતા એટલે કે પપ્પા. એવો વિચિત્ર દેખાવ છે, એમાં શું હશે? તો જવાબ છે છોટુ. પ્રશ્ન દસ. વિરામચિહ્નનો આરોહ અવરોહ આધારે ભાવ લખો. તો અહીંયા આપેલું છે માહિતી, ખુશી, મૂંઝવણ, નવાઈ અને દુઃખ. તો એમાં અમે મામાના ઘરે જવાના છીએ, તો એ માહિતી આપે છે, ખુશી પણ હોય. અરર, આ તો કરમની કઠણાઈ કહેવાય, તો દુઃખનો ભાવ વ્યક્ત થયો છે. આહ, કેવું સુંદર દ્રશ્ય, નવાઈ. આ કોયડો મને સમજાતો નથી, મૂંઝવણ. આવતીકાલે રજા છે એટલે હું મેળામાં જઈશ, માહિતી અને ખુશી. બેમાંથી ગમે તે એક. પ્રશ્નોના જવાબ લખો. વસાહતમાં સુરક્ષા માટે કેવી વ્યવસ્થા હતી? તો જવાબ, વસાહતમાં સ્પેસસૂટ પહેરીને જવાની શ્વાસમાં પ્રાણવાયુ મળ્યા કરે છે. બહારની અતિશય ઠંડી સાથે રક્ષણ થાય છે. તેની અંદર ખાસ પ્રકારના બૂટથી તેના ઉપર ચાલી શકાય છે તે પ્રકારની વ્યવસ્થા હતી. પ્રશ્ન બે. ટીવીના પડદા ઉપર ટપકું જોઈને છોટુના પિતા કેવા કેવા વિચારોમાં પડી ગયા? ટીવીના પડદા પર ટપકું જોઈને છોટુના પિતાએ વિચાર્યું કે તે અવકાશયાન છે. તે ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે ક્યાંય જીવસૃષ્ટિ હશે? વગેરે વગેરે વિચારોમાં પડી ગયા. તમે જોયેલી વિજ્ઞાનને લગતી ફિલ્મોના નામ લખો. તો મિશન મંગલ, અવતાર, કોઈ મિલ ગયા, પીકે વગેરે. વિજ્ઞાનને લગતી શોધ કરવી છે તો તેના માટે તમે શું કરશો? તો સૌપ્રથમ તમને કયા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં રસ છે તે નક્કી કરવું. તેમાંથી એક વિષય પસંદ કરવો.
પસંદ કરેલ વિષય પર સ્પષ્ટ સંશોધન કરીશ અને તેના પ્રશ્નો બનાવીશ. પુસ્તકો, વૈજ્ઞાનિકો, લેખો, નિષ્ણાતો અને ઇન્ટરનેટ પાસેથી માહિતી એકઠી કરી પ્રશ્નોના જવાબ માટે પ્રયોગો કરવા. તેના ડેટાનું વિશ્લેષણ કરી અને તારણો કાઢીશું. વિજ્ઞાન વગરનું જીવન વિષય પર તમારા વિચારો લખો. વિજ્ઞાન વગરનું જીવન શક્ય નથી. તો વિજ્ઞાનની શોધ વીજળી છે. વીજળી વગર આપણે અનેક પ્રકારના સુખ સગવડવાળા સાધનોથી વંચિત રહી શકીએ છીએ. આગગાડી, મોટર, વિમાન, બસ વગેરે વિજ્ઞાન વગર શક્ય નથી. તે ન હોય તો આપણે એક ગામથી બીજે ગામ ચાલીને જવું પડે. તાર, ટેલિફોન, મોબાઈલ જેવા સાધનોના કારણે આપણે ઝડપથી વાતચીત અને ટેકનોલોજી વગેરે વિજ્ઞાનના કારણે છે. આપણા મનોરંજનના સાધનો ટીવી, રેડિયો, નાટક વગેરેથી આપણે ખુશી મળે છે. વિજ્ઞાન વગર આ બધું શક્ય નથી. પુસ્તકાલયની મદદથી કોઈ એક વિજ્ઞાન કથા શોધીને લખો. બાળ દોસ્તો, મેં અહીંયા વાંચેલી વિજ્ઞાન કથા લખી છે. તમારા શાળામાં પુસ્તકાલયમાંથી એક પુસ્તક લઈને તમે તમારી રીતે વિજ્ઞાન કથા લખી શકો છો. તો એક ગામમાં વિજ્ઞાન નામનો એક છોકરો રહેતો હતો, જે હંમેશા નવી વસ્તુઓ શીખતો અને પ્રયોગો કરતો. એક દિવસ તેણે ગુફામાં રોશની જોઈ. તે ગુફામાં ગયો અને તેણે જોયું તો રોશની એક મોટા હીરામાંથી આવી રહી હતી. હીરાને અડવાથી તેમાંથી એક અવાજ આવ્યો, "હું જ્ઞાનનો હીરો છું. હું તને બ્રહ્માંડના રહસ્યો વિશે જણાવીશ." વિજ્ઞાને હીરા સાથે પ્રયોગો કરવાનું શરૂ કર્યું. એણે શીખી લીધું કે તારા કેવી રીતે બને છે, ગ્રહો કેવી રીતે ઘૂમે છે, જીવન કેવી રીતે વિકાસ પામે છે. તેણે જોયું કે બ્રહ્માંડ વિશાળ અને અદ્ભુત છે. વિજ્ઞાને શીખેલું જ્ઞાન ગામના લોકોને આપ્યું અને સમજાવ્યું કે કેવી રીતે ખેતી કરવી, કેવી રીતે બીમાર લોકોનો ઈલાજ કરવો, કેવી રીતે એકબીજાની મદદ કરવી. આમ ગામ ખુશખુશાલ અને સમૃદ્ધ બની ગયું.